તુણાવંડી ગામમાં 4 તારીખ 9મો મહિનો 2025 અમારી મચ્છીમારની મિટિંગ હતી. એમએલએ ત્રિકમભાઈ છાંગા એ મિટિંગમાં આવવાના હતા, પણ હવામાનને હિસાબે હવામાન બરાબર નહોતું, વરસાદ જેવું હતું, એટલે એ મિટિંગમાં પહોંચી શક્યા નહીં. પણ એનાથી આગળ આજ 5થી 6 મહિના થયા, અમારો તુણાવંડીનું લોકેશન ઉપરથી બંધ છે. તો અમે સરકારશ્રીનું વિરોધ નથી કરતા. અમારું કહેવાનું બસ એક જ થાય છે કે સરકાર અમને આ અમારા બંદર છે ત્યાંથી ઉઠાડી અને બીજી જગ્યા અમને મોકલે છે, તો એનાથી આગળ પહેલે અમને વ્યવસ્થા કરી આપે રહેવાની. અમને એવું નથી કે અમે ક્યાં જાણ નથી કરી. અમે પહેલાં જ અરજી આપી છે કંડલા કેપેટીમાં ચેરમેન સાહેબને, પછી અમે કંડલા મરીન પોલીસમાં ગયા, ત્યાં પણ અમારી અરજી આપેલી છે. પછી અમે ભુજ ગયા ફિશરીમાં, તો ફિશરીમાં પણ અરજી અમારી આપેલી છે. અને અમે ભુજ કલેક્ટર ઓફિસમાં પણ ગયા, હું અરજી આપી આવ્યા છે. અને અમારી બધી જગ્યા અરજી પણ આપેલી છે અને મુખ્ય રજૂઆત પણ કરેલી છે. તે છતાં પણ અમને એ કહેવામાં આવ્યું કે ભાઈ આ મસલો છે ગાંધીનગરનો, તો અમે ગાંધીનગર પણ ગયા. હું ગાંધીનગર ફિશરી કમિશનર સાહેબને અરજી આપ્યા અને ઓને પણ રૂબરૂ અમારી ચર્ચા એને સામે પણ થઈ. અમારું કહેવાનું એ છે કે ભાઈ અમારો અહીંયા ટોકન આ લોકો આપે છે કોકરસરનો, તો કોકરસરમાં તે ટોકનથી અમારો ધંધો થાય નહીં, કારણ કે અમારો ધંધો છે સૂકી માછલીનો. ને આ ટોકનથી તો તાજી માછલીનો ધંધો હોય તો થાય, બાકી સૂકી માછલીનો ધંધો થાય નહીં. કારણ કે અમે 9 મહિના ત્યાં કાચા છપડા બાંધી ને બાલ બચ્ચોથી હું અમે રહીએ છીએ. રહેવાનું હોય તો જ ધંધો થાય, નકર ધંધો અમારો થાય નહીં. તે છતાં પણ અહીંયા આપણે જો ભુજમાં કે આપણો અંજાર તાલુકો કે અહીંયા જો રાજકારણી છે આપણા ભાજપના, એને સાથે પણ અમારી મિટિંગો થયું. અત્યારે અમને આશ્વાસન મળ્યું છે કે ભાઈ આ માછીમારો છે એ સરકારનો વિરોધ કરતા નથી, તો તાત્કાલિકમાં આ લોકોનો ક્યાં પણ વ્યવસ્થા કરવામાં આવે તો આ મચ્છીમારો અહીંયા ઉઠવા માટે તૈયાર છે, પણ એનાથી આગળ પહેલાં એની વ્યવસ્થા કરવામાં આવે એ અમારું કહેવાનું છે. જય ભારત. એવું નથી કે અમે બે ઘર જલીને બેસી રહ્યા છીએ. આપણે જો ભાજપના રાજકારણીઓ છે, પહેલે તો અમે આપણો માજી ધારાસભ્ય, માજી આપણે એમએલએ હતો વાસણભાઈ ગોપાલ, વાસણભાઈ પાસે અમે ગયા હતા તો એ વાસણભાઈ એ સમયમાં ગાંધીનગર ફોન લગાડ્યો, ગાંધીનગર કમિશનર મથે ફોન લગાડ્યો અને અહીંયા કંડલા કેપીટી ચેરમેન એને પણ ફોન કર્યો અને કલેક્ટરને પણ ફોન કર્યો. તો અમને આ સાહેબશ્રીઓ પણ બહુ આશ્વાસન આપ્યો વાસણભાઈને હિસાબે. પછી અમે આપણે જો અત્યારે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા એમએલએ, એ એના પાસે તો અત્યારે સીટ છે, એની પાસે અમે ગયા તો એ પણ આપણે જામનગરમાં છે રાઘવજીભાઈ કરીને આપણા મચ્છી ઉદ્યોગનો કમિશનર સાહેબ, એને ફોન કર્યો અને અહીંયા કંડલા કેપેટીમાં પણ એ આપણે ચેરમેન સાહેબને ફોન કર્યો. અને આપણે ફિશરીમાં જો આપણી અત્યારે મેડમ છે સંગીતા મેડમ કરીને ફિશરી કમિશનર છે ભુજમાં, એને પણ એ ફોન કરીને બધું એ કીધું કે ભાઈ આ માછીમારોના લાઇસન્સોના કામ થતા નથી, કોલના પણ કામ થતા નથી, બહુ થાય છે, બહુ ધીમા થાય છે. અને માછીમાર છે, અભણ માછીમાર છે, એને પાસે કોઈ માછીમાર પાસે એજ્યુકેશન છે નહીં અને ખોટી રીતે ફિશરીવાળા માછીમારોને ધક્કા પણ ખરાવે છે. લાઇસન્સોનો કામ છે નાના, પણ એ લોકો બતાવે છે બહુ મોટા, એટલે ખોટા ખોટા માછીમાર હેરાન થાય છે. ને બીજું અત્યારે આપણે મરીન પોલીસ કંડલામાં વારા સાહેબ છે, એનો પણ બહુ માછીમારોનો સાથ સરકાર છે. એ ખોટી રીતે આજ સુધી કોઈ પણ પોલીસવાળો પણ અમને માછીમારોને હેરાનગતિ કર્યા નથી, કારણ કે વંડીના માછીમાર છે, એક નોર્મલ માછીમાર છે. આ માછીમારોનું બીજો કોઈ પણ એવું કશું છે નહીં. બસ અમારું કહેવાનું એ છે કે આ કંડલાની મરીન પોલીસ છે, આપણે કંડલા કેપેટી અને ફિશરી આનો અમને બહુ સપોર્ટ ખપશે તો જ અમારું થશે, કારણ કે અમે સરકારનું વિરોધ નથી કરતા. અમારો આ છે ને તુણા બંદર એ કંડલાથી પણ આગળનું છે. પહેલાં કંડલા નહોતો ને ત્યારથી તુણા બંદર છે અને તુણા તો એક પોર્ટ કહેવાય છે. અત્યારે આપણે જોવા જઈએ તો ઉપરથી દિલ્હી લેવલથી એનું લોકેશન બંધ કરવામાં આવ્યું છે, પણ ઓમ જોઈએ તો ખરેખર એ લોકેશન પણ બંધ કરાય નહીં, કારણ કે આ તુણા બંદરમાંથી અડાણી પોર્ટ છે, અડાણી પોર્ટ ચાલુ છે અને બીપી વર્લ્ડ આવે છે. તો અમે નથી અડાણી પોર્ટનો વિરોધ કરતા, નથી બીપી વર્લ્ડનો વિરોધ કરતા, કારણ કે બીપી વર્લ્ડ અને અડાણી પોર્ટ છે તો એને આજુબાજુના ગામડિયા પર લાગે છે. તો અમે સમજીએ છીએ કે એક વિકાસ છે, અમે વિકાસનો વિરોધ નથી કરતા, પણ જો સ્થાનિક મચ્છીમાર છે એનું નાશ શું કામ થાય છે? એનું નાશ ના થાય, એની પણ એનું હક મળવું જોઈએ. તો અમારો કહેવાનો એક જ મતલબ છે કે આ મચ્છીમારોને શિફ્ટ કરવામાં આવે એનાથી પહેલાં ક્યાં પણ એની વ્યવસ્થા કરવામાં આવે. જય હિન્દ, જય ભારત. બસ.
તાળીઓ, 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 તાળીઓ.
હું તો સચિવ.